આજે ચૈત્ર સુદ આઠમ અને મા શક્તિનું આઠમું અનેરું નોરતું. ચૈત્રી નવરાત્રિની આઠમ નિમિત્તે ચોટીલા મંદિરે ડુંગર પર હવનનું આયોજન કરાયું હતું. હાલ ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે અને તેમાં પણ આઠમનું મહત્વ અનેરું હોય છે. આજે ચૈત્રી આઠમ છે ત્યારે માતાજીની ભક્તિ કરવા માટે માઈ ભક્તો માતાજીના મંદિરે દર્શનાર્થે પહોંચતા હોય છે. ચોટીલા મંદિરે ડુંગર પર આવેલ મા ચામુંડાનું મંદિર છે અને ચૈત્રી નવરાત્રિની આઠમ નિમિત્તે ત્યાં હોમ હવનનું આયોજન કરવામાં આવે છે. આજે સવારથી જ માઈ ભક્તો મોટી સંખ્યામાં મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા હતા. સાથે જ ડુંગર પર ચડીને માતાજીના દર્શન કરી ચૈત્ર મહિનાની કાળઝાળ ગરમીમાં પણ લોકો પગપાળાએ ચાલીને માના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે ચોટીલા મંદિર ટ્રસ્ટ દ્વારા ડુંગર પર હવનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શનાર્થે પહોંચ્યા હતા. સાંજે હવનની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને ચોટીલા મંદિર ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
બોલો ચામુંડા માત કી જય. હું વિપુલ વરિયા સુરતથી આવું છું. અહીંયા ચોટીલા ચામુંડા માના દર્શન કરવા આવ્યો છું. આજે ચૈતર મહિનાનું આઠમું નોરતું છે. ખૂબ આનંદમય શુભ મંગળ દિવસ છે. અહીંયા શહેરથી અલગ અલગ રાજ્યોથી ખૂબ જ શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. અમે પણ દર વર્ષે અહીંયા માતાજીના દર્શન કરવા આવીએ છીએ. અહીંયા માતાજી સાક્ષાત બિરાજમાન છે. એમ કહેવાય છે કે માતાજીની ઉપર શ્રદ્ધા રાખી આપણે જે કોઈ માનતા રાખીએ અને જો અહીંયા શ્રદ્ધાપૂર્વક આવીએ તો એની માનતા જરૂરથી પૂર્ણ થાય છે. તો બોલો ચામુંડા માત કી જય.
અમારું નામ ઉપેન મકવાણા છે. અમે અમદાવાદથી સંઘમાં આવીએ છીએ. છેલ્લા 20 વર્ષથી અમારી સમાજના લોકો હેડતા આવે છે. આ મારો નાનો ભાઈ છે, એ સંઘમાં 5 5 દિવસથી હેડે છે. અમદાવાદથી પગયાત્રા ચાલુ કરી હતી અને અહીંયા ચોટીલા ચામુંડ માના મઢાઈ અને એ ત્યાં એમની બાધા છે એ ઉતારશે અને માતાને જે હશે એના મનની અંદર એ અરજ કરશે. જય ચામુંડમાં.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.